હું ઝીણા ઝવેર ગારિયાધારથી બોલું છું કે ભાઈ, આગળ અનીડાનું ત્યાં કીધું કે તાવા કરેલા, નાળિયેર ચડાવેલા, દીકરીના દેજ બાબતથી 3 લાખની લીધી એના. તો ભલામણા તાવાય તું ખાઈ ગયો, રખાય તું ખાઈ ગયો, તું હપાણું છો ભલામણા, તારે દેવી દાદાનું પડ્યું નથી. ઠીક, હળી લુકડી ફાયદે સડી. અનીડાવાળાના જે કરેલું હતું ના, જે તાવા દીધેલા હતા, બોકડા હાચેલા હતા, રખા દાદાની રજા લીધેલી હતી, છતાંય તે કસાઈ કરી અને 30,000 રૂપિયા તે ખાધા બટા. એટલે તું રવા દે. પછી મારા છોકરો ભૂલ કરી ગયો, એ જયંતિ બસુએ કીધું કે હા, સડા લેવાય છે વ્યવહારમાં, તો એને દગો કરીને મારા છોકરા પાસે કરાવ્યું. તો હવાવાળા હવાવાળા હતા, હવાવાળાએ એમ કીધું કે ભાઈ, આપણે રખા દાદાની રજા લ્યો, એ શું કહે છે?
દગો ન કર્યો તો આવી જાય છે પટમાં.
તો રખા દાદાની રજા લીધી. રખા દાદાએ કીધું કે ભાઈ, મને ચાર શરીફળ આપી દો, તમે ભૂલ કરી એના. તો એને ચાર શરીફળ આપ્યા, છતાંય તું રખા શરીફળ નહીં માન્યું નહીં. તું ઓલાને દહમો કાયદો, મારા છોકરો ત્યાં ભણવા આવતો હતો ના, દહમો કાયદો કરી અને તે 11,000 રૂપિયા લીધા અને રખાને અને બધાને તે શું કે તું હપાણું પાપી છો, તું કેદી દેવી તું એ પૂજી બાપ. અને દેવી દાદો પૂછતા હોય ને એને જરીક ડર હોય, એને મરણ ન કરે, એને તું નુગરો છો અને તને જ્ઞાન, નુગરાને જ્ઞાન થોડી હોય.
કોઈ દી દેવી ભાળી કી?
કોઈ દી તું એ દેવી જેના ઝવેરને ગુરુ તું એ કર્યો તો ત્યાં સુધી તારું હાલ્યું અને જેના ઝવેરને મેકી દીધો પછી તને ફટકારો છે. ભલા માણા, તું એક દાન દેવી પૂજ અને જાય હોપટ નીકળ તઈ તું પવિત્ર તઈ તું મેમર કહેવા, તું પવિત્ર ગણા.
મેમર કહેવા, ત્યાં મેમર કહેવા.
ત્યાં સુધી તું પવિત્ર નથી, તું પાપી છો. તું હવાર થાય ને તું ખાટ ગોતતું હાલે. 30,000 રૂપિયા ખાઈ તો એ રખા માર્યા.
હા હા બરોબર.
30,000 રૂપિયા ખાઈ.
11,000 ખાઈને તું એ રખા માર્યા, તો તું મરણ કરશો. આ તારી બોલી તારા પગમાં આયા નહીં થાય ભાઈ, આયા નહીં થાય મારા બાપ, તારું હાચું
અને ગાડી માથે બેઠો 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 વિડીયો હું ગધાડાની જેમ, ગધાડાની જેમ હું ફૂકે, ગધાડાની જેમ હું ફૂકે તું.
પાપીને હું
ભાઈડા વટે તો બે પેઢી બે ગામડા નીકળી વટી વટી નીકળી ભાઈડા વટી તો તારી ભાઈડા વટી તો તારી સુવર જ કહેવાય, ભાઈડા કહેવાય તું.
અનિરાવાળાને ત્યાં પૂછ્યું, ઠીક, અનિરાવાળાનું ત્યાં કસાઈ કરી નાખ્યું ને ત્યાં દાદા રખાને ત્યાં પૂછ્યું કે ભાઈ, આ તું અહીંયા ખાધું એ ખોટું છે,
હા હા બરોબર
હા,
આ ત્યાં તાવો લીધો એ ખોટો છે, ના ત્યાં બોકડીઓ મેચ્યો, પણ તારે કર્મમાં બોકડાનું અને તારી તું પટિયાર નથી. તું પટિયાર હોય તો આવા ફજેતા ન કરે અને ખોટિયું આયું ન કોઈની માથે ઓઢાડા.
એ બાઈનો બાઈનો પટિયાર છે, બાઈનો ઘરનો પડિયાર છે, ઘરનો.
ઈ ખતરી વટ કહેવાય. વળી ઉલાનું મેકે,
બાયડીનો પડિયાર.
મેકે. ઈ તું તારું છે ને, તારું હેસ જ નથી. ઝીણા ઝવેરની સાઈડ કાપી દેખાય ને નીડાવાળાનું તે 30,000 ખાધા અને એને તાવા દીધા હતા, એને બોકડી હાંક્યા હતા. એમ તું એ હાંકીને જો તું 30,000 લીધા હોય તો તને અમર છે, નકર રખા તને આમ જા જેજી તારી હાથ પેઢી સુધી તને નહીં મેકે. પછી પણ સોથિયાને ને બોરડા એને પણ બોકડો દાણા જોયા, ચાર ધામના રખાને ચાર નાળિયેર વધેર્યા પૂછી છતાંય તું એ 11,000 નું ખારું માર્યું ઝીણા ઝવેરના છોકરાને.
પૂછી.
પણ તું એ પૂછ્યું કે ભાઈ આવડું આ કર્યું એ બધું ખોટું છે?
ના, દહમાં કાયદો કર્યો.
તું રખો છો તો તને પૂછજે બાપા. અને અમે જે દાણા જોઈએ છે ને એ દરિયામાં જઈને પધરાવી આવી, નકલે નકલે કહે ને ના અમે પધરાવીએ. અને તું મોટો રખો અને તું 33 કરોડ દેવ્યું ભાઈ, ખપાણો છો હપાણો. એ હોશિયાર નુગરો.
નુગરો છે ગધેડાની જેમ હું ફૂકે.
અને ઉલોય ગાને કરકે બેઠેલો જયંતિ બસુ
તારે છે ને ગુરુ માનવો પડશે. ગુરુ માનીને એનું જ્ઞાન લે ત્યાં તને
હા. જયંતિ બસુ ગાને કરકે બેઠેલો છે.
તું નુગરો છો.
એને થોડી દિયા હોય.
જયંતિની બસુની ભાઈની વહુ સુરતમાં ચાર જણે કોને શોધી હતી?
હા.
જો વ્યક્તિ હતો.
અને કાસડિયા કાસડિયા શોધી.
કાછડિયા શોધી ગયા. બિલ્ડિંગમાં ગઈ જયંતિ બસુની ભાઈની વહુને ચાર જણા શોધ્યા. કોણ હતું ઈ? એ કોણ હતું?
એ તે ડબ્બા બધા બે. પછી એક કાલ બીજો વાત થી કે ભાઈ જયંતિ.